નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 1-6-2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1200થી 1438 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 303 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4800થી 5274 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1889 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1402 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2632 મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે 2200થી 2756 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 278 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1108 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1803 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 450થી 520 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 345 મણની. મગનો ભાવ રહ્યો છે 1400થી 1600 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 242 મણની. તલનો ભાવ રહ્યો છે 2200થી 2635 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 25,462 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1000થી 1309 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 324 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1050થી 1470 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 976 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1377 રૂપિયા સુધી, આવક નોંધાઈ છે 2848 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1440 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 187 મણની. ગવારનો ભાવ રહ્યો છે 1000થી 1124 સુધીનો, આવક નોંધાઈ છે 2445 મણની. તો મિત્રો, આ તો આજનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.